ચણાનું વાવેતર છે, આમ ખરેખર વાવેતર સમયનો 15 ઓક્ટોબરથી માંડી અને 15 નવેમ્બર કહી શકાય, પણ ટેમ્પરેચરને ધ્યાનમાં રાખી આ વર્ષે થોડુંક છે એ તાપમાન હજુ સુધી વધારે હતું, પણ હવે છે એ ચણાનો વાવેતરનો આદર્શ સમય હોય એવું વાતાવરણ થતું આવે છે. તો ચણાના વાવેતરમાં ખાસ કરીને જાતની પસંદગીમાં ધ્યાન રાખવું જોઈએ. ચણામાં મુખ્ય આપણા વિસ્તાર એટલે કે ગુજરાતમાં લગભગ છે એ ગુજરાત ચણા 3 વધારે વવાય છે. ત્યાર પછી જે જાત બહાર પડેલી એ ગુજરાત ચણા 5 છે. એ 3 નંબર કરતાં સારું ઉત્પાદન પણ આપે છે અને રોગ પ્રતિકારક શક્તિ, ખાસ કરીને જે ચણામાં સુકારો આવે છે એ 5 નંબર છે એની સામે રેઝિસ્ટન્સ શક્તિ ધરાવે છે, એટલે કે એમાં સુકારો નથી આવતો અથવા તો ખૂબ ઓછો આવે છે. તો ખેડૂત મિત્રો, ચણા 3 નંબર જે છે એ કદાચ એનો દાણાનો કલર છે, દાણાની સાઇઝ અને દાળ માટે વધારે વપરાતા હોય એટલે ખેડૂત મિત્રોને વધારે મોહ છે. પણ જે લોકોએ 2-3 વર્ષ ચણા વાવી લીધા છે એને સુકારો વધારે આવશે ચણા 3માં, એટલે ગુજરાત ચણા 5 વાવેતર કરવું જોઈએ. 5નું છે ઉત્પાદન ખૂબ સારું આવશે, એ પિયત માટેની વેરાયટી છે. જ્યારે ગુજરાત ચણા 3 છે બિન પિયત અને પિયત બંને વિસ્તારમાં વવાય છે. બીજું કે ચણામાં ખાસ ધ્યાનમાં રાખવાનું, પોષણમાં જે છે એ ડીએપીની જગ્યાએ મારી એવી ભલામણ છે કે એસએસપી વાપરવું જોઈએ, કારણ કે ચણામાં વધારાનો જે ડીએપીની જગ્યાએ સલ્ફર મળે છે એ એસએસપીમાંથી મળી રહે. ડીએપીની એક થેલી ખેડૂત મિત્રો વાપરીએ એની સામે તમારે 3 થેલી છે એ સિંગલ સુપર ફોસ્ફેટ એટલે કે એસએસપીની વાપરવી જોઈએ. હવે હું તમને પૈસામાં વાત કરું તો ડીએપીની એક થેલી 1350 રૂપિયામાં આવશે અને જ્યારે એસએસપી છે એ લગભગ 490થી 500 રૂપિયામાં આવશે. તો 1500 રૂપિયાનું એસએસપી થશે, 1350નું ડીએપી થશે. 150 રૂપિયા એસએસપીના વધારે છે, પણ એની સામે તમને છે લગભગ છે એનું તમને 1000 રૂપિયાનું સલ્ફર છે એમાંથી વધારાનું મળે છે, એટલે કે 30 કિલો જેવું જે છે એ સલ્ફર મળશે. તો એ વધારાનું અલગથી તમારે નાખવું નહીં પડે. અને બીજું કે ઉત્પાદન પણ ખૂબ સારું મળશે. ચણામાં બીજું એક એ ધ્યાન રાખવાનું છે કે ઉપરથી ઘણા ખેડૂતો છે એ પાછળથી યુરિયા નાખતા હોય છે, તો ચણામાં ખેડૂત મિત્રો યુરિયાનો ઉપયોગ કરવાનો નથી, કારણ કે એની મૂળમાં જ ઓલરેડી કુદરતે રાઇઝોબિયમ બેક્ટેરિયા આપ્યા છે. એ જ બે જે બેક્ટેરિયા છે એ હવામાંથી નાઇટ્રોજન લઈ અને છોડને મૂળ દ્વારા આપે છે. તો એ બેક્ટેરિયા ઘણીવાર છે એ ખૂબ ઓછા આપણી જમીનમાં હોય છે અથવા તો જમીનમાં દવાઓ ઉપાયને આપણે પતાવી દીધા, તો એને ચણાના વાવેતર સમયે જો એને બીજ માવજત આપીને વાવવામાં આવે તો આ પ્રશ્ન સોલ્વ થાય. તો બીજ માવજતમાં ખાસ કરીને શરૂઆતમાં ફૂગનાશકની બીજ માવજત આપો તો સુકારા સામે છે એ રક્ષણ મળશે. અને ફૂગનાશકની બીજ માવજત આપ્યા પછી બાયો ફર્ટિલાઇઝર એટલે કે રાઇઝોબિયમ બેક્ટેરિયા અથવા તો એનપીકે કોન્સોટિયા જો એની બીજ માવજત આપવામાં આવે તો આ ગાંઠું છે એનું પ્રમાણ વધારી શકાય છે અને આપણે છે ઉપરથી જે યુરિયા નાખીએ છીએ એનો બચાવ કરી શકાય છે. ચણામાં આટલી વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની છે હાલના તબક્કે.
ઘઉં પાકમાં એનો આદર્શ સમય કહેવાય તો કહેવાય 15 નવેમ્બર છે, પરંતુ તડકો કેવો પડે છે, ગરમી કેવી છે એની ઉપર છે સમય થોડોક આગો પાછો થઈ શકે. ઘઉંમાં જો ગરમીમાં વાવવામાં આવે તો ક્યારેય ઉત્પાદન આવતું નથી. હાલના તબક્કે હજી થોડાક દિવસ છે, જેને પિયતની સગવડતા સારી છે એને રાહ જોવી જોઈએ. બાકી ઘઉંમાં જો વહેલું વાવેતર કરવું હોય તો એની માટે વેરાયટી છે લોકવન વેરાયટી ખૂબ લોકપ્રિય છે અને લોકવન એવી વેરાયટી છે કે એ વહેલું વાવે તોય હાલે, થોડુંક મોડું વાવે તોય હાલે અને પાછળ વાવે તોય ચાલે. આ સિવાય મુખ્ય સમયસરની વાવણી માટે છે એ 451 વેરાયટી છે, આપણે 366 છે કે 496 છે, જે ટુકડી ટાઈપની વેરાયટી છે, આ બધી ખેડૂતો વાવતા હોય છે. પણ ખેડૂત મિત્રોને એક વસ્તુ ખાસ નવું જણાવું કે આ વર્ષે લોકભારતી સણોસરા દ્વારા લોક 79 એટલે કે લોક 79ની એક નવી જાત વિકસાવવામાં આવી છે. આ વેરાયટી પણ ખૂબ સારી છે. હજી સુધી અમુક ખેડૂતોને કદાચ આ વર્ષે છે ડેમોન્સ્ટ્રેશન માટે કે થોડું ઘણું બિયારણ ત્યાંથી મળી રહે. આ વેરાયટીની ખાસિયત એ છે કે એમાં ઝીંક અને ફેરસનું ભરપૂર પ્રમાણ છે, એટલે કે ફોર્ટિફાઈડ પ્રકારની જાત કહેવાય આ. જેમ આપણે કેમ અમુક વેરાયટી ફોર્ટિફાઈડ આવે છે એમ આ એટલે કે ખાવા માટે ખૂબ સારી, રોટલી પણ સારી થાય અને આપણી તંદુરસ્તી માટે છે એ પણ ખૂબ સારી છે. એને મોડું વાવેતર પણ છે એ કરી શકાય. ઘઉંમાં બીજી વસ્તુ એ ખાસ ધ્યાન રાખવા જેવી છે કે એની જે કટોકટીની અવસ્થા હોય એ સમયે ખાસ એને પિયત અને ખાતર આપવા જોઈએ કે ભાઈ પાયામાં છે એ ઘઉંમાં આપણે છે ફોસ્ફરસ છે એ એમ કહેવાય કે 40 કિલોગ્રામ હેક્ટરે જોઈએ તો ડીએપી ગણીએ તો 17-18 કિલો છે એ વાવવું જોઈએ. એ સાથે એની જે બીજી અવસ્થા આવે એટલે કે લગભગ 18થી માંડીને 22 દિવસ જમીનના પ્રકારના આધારે આવે મુકુટમૂળ અવસ્થા, એ સમયે ઘઉંને ખાસ છે પિયત અને ઉપરથી નાઇટ્રોજન એટલે કે યુરિયા ખાતર આપવું જોઈએ. જો એ સમયે મુકુટમૂળ અવસ્થા હોય એ સમયે પિયત અને જો ખાતર આપવામાં ન આવે તો એમ કહેવાય કે લગભગ 30થી માંડી અને 40% સુધી છે ઉત્પાદનમાં ઘટ આવતી હોય છે. એટલે ખાસ એની જે કટોકટીની અવસ્થા હોય એ સમયે ઘઉંમાં છે એ પિયત આપવું જોઈએ. બીજું કે ઘઉં વાવેતર વખતે બહુ ઓછા ખેડૂતો છે એ બીજ માવજત આપે છે, પરંતુ ઘઉંને ખરેખર છે આપ જુઓ છો છેલ્લા 2-3 વર્ષમાં છે એ રોગ જીવાતું સામે છે એ એના ઉપદ્રવ વધતા ગયા છે. તો ઘઉંને વાવતા પહેલાં છે એને પણ ફૂગનાશકનો પટ આપવો જોઈએ અને ખાસ કરીને બાયો ફર્ટિલાઇઝર એટલે કે એનપીકે જે કોન્સોટિયા આવે છે એનો પટ આપવો જોઈએ. ઘણા ખેડૂતોના પ્રશ્નો એવા હોય કે સાહેબ ફૂગનાશકનો પટ આપવો છે, જંતુનાશકનો આપવો છે, તો આનો કઈ રીતે આપવી? તો એક વસ્તુ ખાસ ધ્યાન રાખવી જોઈએ કે આની માટે FIR યાદ રાખવાનું. એફ એટલે કે પેલો ફૂગનાશક, આઈ એટલે કે જંતુનાશક ઇન્સેક્ટિસાઇડ અને ત્રીજું આર એટલે કે રાઇઝોબિયમ. તો આ ત્રણેયનો પટ આપવો હોય તો પહેલાં ફૂગનાશકનો પટ આપવાનો, પછી જંતુનાશકનો આપવાનો, પછી આ બેક્ટેરિયાનો પટ આપી અને આપણે વાવેતર કરવાનું હોય છે. હવે પટ આપવો આ બહુ સહેલો થઈ ગયો છે, કારણ કે આ બેક્ટેરિયા છે એ લિક્વિડ સ્વરૂપમાં મળે છે. તો એને પટ આપી અને થોડાક સુકાય એટલે તરત આપણે ઘઉંનું છે એ વાવેતર કરી શકાય. તો ખેડૂત મિત્રો, ઘઉંના વાવેતરમાં છે એ ઉતાવળ ખૂબ કરવી નહીં, કારણ કે જે ઉતાવળ કરશું તો એનું ઉત્પાદન ઘટશે. હજી તડકા પડે છે એટલે ઘઉંને હજી મારી દ્રષ્ટિએ છે એ દસક દિવસ છે એ જાળવી જવું જોઈએ, તો જ સારું ઉત્પાદન મળશે. ડુંગળીમાં વધુ ઉત્પાદન લેવા માટે ખરેખર આપણે ખેડથી માંડી અને ધ્યાન રાખવું જોઈએ. ડુંગળીના પાકને જો દાંતીથી ખેડ કરીને થોડીક પોચી ભરભરી બનાવીએ અને એ સમયે દેશી ખાતર નાખવામાં આવે તો ડુંગળીનું સારું ઉત્પાદન લઈ શકાય છે. સાથે સાથે કોઈ એક વસ્તુથી નહીં પણ દરેક પ્રકારનું મેનેજમેન્ટ જોશે, ખાતરથી માંડી જમીનની તૈયારી, પિયત, રોગ જીવાત સામે રક્ષણ, આ બધી જ વસ્તુ ધ્યાનમાં રાખશું. તો એમાં ખાસ કરીને ખેડૂત મિત્રોને જણાવવાનું કે ડુંગળીનું આપણે વાવેતર કરીએ તો ત્યારથી મોટાભાગના ખેડૂતો છે એ રોપથી કરતા હોય છે અને ઘણા ખેડૂતો અત્યારે છે એ ડાયરેક્ટ વાવેતર કરતા હોય છે. તો જે લોકો રોપથી ચોપણી કરે છે એને ખાસ એ કહેવાનું કે ડુંગળીનું વાવેતર કરતાં પહેલાં એના મૂળ છે ને એને થોડી વાર અડધો કલાક છે એ ફૂગનાશક દ્રાવણમાં ડૂબાડી રાખવા જોઈએ. એટલે કે ભાઈ બાવિસ્ટીન છે અથવા તો કોપર ઓક્ઝીક્લોરાઇડ એનું એક ડોલમાં દ્રાવણ બનાવી અને એમાં જો બોળી રાખીએ અને પછી એનું વાવેતર કરવામાં આવે તો મૂળના રોગોથી રક્ષણ મળે છે. એટલે શરૂઆતના સ્ટેજમાં જે આપણે એમ કહીએ છીએ કે મૂળ હળવાના પ્રશ્ન આવે છે, ફૂગ લાગવાના, તો એ પ્રશ્નો આવશે નહીં. પહેલી વસ્તુ આ ધ્યાન રાખવાની. બીજું કે ડુંગળીમાં ખાતર ઘણીવાર છે ખેડૂતો નાઇટ્રોજન ખૂબ વધારે ઉપયોગ કરી નાખે, એટલે કે યુરિયા બહુ નાખે છે. ખરેખર ડુંગળીનું સારું ઉત્પાદન લેવું હોય તો મારી દ્રષ્ટિએ એને યુરિયા અપાય જ નહીં. એની જગ્યાએ પાયાના ખાતર જે છે એ ડીએપી અથવા તો એસએસપી કે ફોસ્ફરસ આપીએ અને સાથે સાથે પોટાશ ખૂબ મહત્ત્વનું છે. ડુંગળીમાં વીઘે લગભગ 8થી 10 કિલો છે પોટાશ આપવું જ જોઈએ, તો ડુંગળીનો દડો સારો થશે અને સાથે સાથે છે એ લાઇટ સારી આવશે અને કીપિંગ ક્વોલિટી એટલે કે લાંબો સમય સુધી સંગ્રહ કરી શકાશે. પોટાશનું બીજું મુખ્ય કામ એ છે કે રોગ પ્રતિકારક શક્તિ પણ છોડને આપે છે. એક આ વસ્તુ. બીજું કે ડુંગળીમાં માઇક્રોન્યુટ્રિયન્ટ જો ઝીંક આપવામાં આવે તો પણ એના રિઝલ્ટ ડુંગળીના પાકમાં સારા છે. એટલે કે સૂક્ષ્મ તત્વોમાં ડુંગળીમાં છે એ ઝીંક આપવું જોઈએ. એ સિવાય કે ડુંગળી પાકમાં છે કે ભાઈ આપણે આ પોષણની વાત કરી, પિયત છે એ જરૂરિયાત મુજબ જ અને વધારે પડતો જો પિયત આપવામાં આવે તો ઘણીવાર છે એ દડો બંધાતો હોય એ વાર લાગે છે અથવા છે એ ફૂટી જતી હોય છે, એવું કહે છે ખેડૂત કે ડુંગળી ફૂટી ગઈ અથવા તો કે ઉપરથી છે એ મોગરા વધારે નીકળે છે. એટલે જરૂરિયાત મુજબ જ છે એ પિયત આપવું જોઈએ, વધારે પિયત આપવું જોઈએ નહીં. ડુંગળીમાં બીજું ખર્ચ ઓછા કરવા માટે હું આપને કહું કે વધારાનો જે ફોસ્ફરસ પડ્યો છે એને ઉપયોગ કરી શકે એ માટે છે બાયો ફર્ટિલાઇઝર આવે છે કે ફોસ્ફેટ સોલ્યુબિલાઇઝિંગ બેક્ટેરિયા અથવા તો એનપીકે કોન્સોર્ટિયા આવે છે કે ભાઈ જેમાં ત્રણેય પ્રકારના બેક્ટેરિયા આવે છે, નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ. આનો ઉપયોગ કરે, પિયત સાથે આપી શકાય છે, ડ્રીપ હોય તો ડ્રીપમાં આપી શકાય છે. પણ ખાસ એ ખેડૂત મિત્રો ધ્યાન રાખવાનું છે કે આ બેક્ટેરિયા આપતા અગાઉ ઓછામાં ઓછા 10 દિવસ ખાતર આપેલું ન જોઈએ અગાઉ અને પાછળ 10 દિવસ છે ખાતર આપવાનું નથી, કારણ કે આ બેક્ટેરિયા છે એ જીવંત છે, એટલે એ જમીનમાં જઈ અને જે વધારાનો પોષક તત્વો પડ્યા છે એ છોડ માટે લભ્ય બનાવશે. એટલે ડુંગળીમાં જો આટલું ધ્યાન રાખશો, બાકી સમય સમયે એમાં જે રોગ જીવાત આવે છે, ખાસ કરીને થ્રિપ્સના એટેક મુખ્ય રહેતા હોય છે, તો થ્રિપ્સનું નિયંત્રણ અને મૂળનો પ્રશ્ન જે બાફિયાનો રોગ આવે છે એમાં ખાસ કરીને જાંબુડિયા ટપકા થાય, બાફિયો ખેડૂતો કે એની માટે કોન્ટેક્ટ પ્રકારની ફૂગનાશકનો છંટકાવ કરવો જોઈએ, જેમાં જે મેન્કોઝેબ આવે છે એ સૌથી જૂની દવા છે, પણ તેમ છતાં સારી અને સસ્તી છે, તો એ દવાનો જો ઉપયોગ કરવામાં આવે તો એની સામે પણ રક્ષણ મળી શકે છે.